ઈરાન લેબેનોન ધમકી આપતા રહ્યા અને ઈઝરાયેલે રાતભર હુમલા કરી ઊંઘ ઉડાડી દીધી. મિડલ ઈસ્ટમાં સતત વધી રહેલા તણાવ વચ્ચે ઇઝરાયેલી સેના આઈડીએફે હિઝબુલ્લાહના અનેક ઠેકાણા પર તાબડતોડ હુમલા કર્યા છે. આઈડીએફનું કહેવું છે કે તેમણે દક્ષિણી લેબેનોનમાં હિઝબુલ્લાહના અનેક ઠેકાણા પર રાતભર તાબડતોડ હુમલા કરીને તબાહ કરી દીધું છે. હિઝબુલ્લાહના ઠેકાણા પર ઇઝરાયેલનો આ હુમલો ઈરાન અને લેબેનોનની ધમકીઓ વચ્ચે થયો છે. હમાસ લીડર ઇસ્માઇલ હાનિયાની ઈરાનમાં કરવામાં આવેલી હત્યા બાદ મિડલ ઈસ્ટમાં તણાવ ચરમ પર છે. ઈરાને ઇઝરાયેલથી હાનિયાની મોતનો બદલો લેવાનું એલાન કર્યું હતું. રાજધાની તેહરાનમાં 31 જુલાઈના રોજ હમાસ ચીફ ઇસ્માઇલ હાનિયાની હત્યાથી રોષે ભરાયેલા ઈરાને ઇઝરાયેલને પાઠ ભણાવવાની ધમકી આપી હતી અને હવે એવું માનવામાં આવી રહ્યું છે કે ઈરાન કોઈ પણ સમયે યુદ્ધનો મોરચો ખોલી શકે છે. અમેરિકી વિદેશ મંત્રી એન્ટની બ્લિન્કને પણ ઈરાન અને હિઝબુલ્લાહની આ ધમકીઓને ધ્યાનમાં રાખીને કહ્યું હતું કે ઇઝરાયેલ પર આ દેશ ગમે તે સમયે હુમલો કરી શકે છે, પરંતુ ઈરાન અને લેબેનોનની ધમકીઓને નજરઅંદાજ કરી ઇઝરાયેલે હિઝબુલ્લાહના અનેક ઠેકાણાને તબાહ કરી દીધા છે. આ ધમકીઓને ધ્યાનમાં રાખી ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ કહ્યું હતું કે ઈરાન અને તેના સાગરીતો અમને આતંકવાદના શકંજામાં જકડવા માગે છે. અમે દરેક મોરચે અને દરેક ક્ષેત્રમાં, નજીક કે દૂર, તેમની વિરુદ્ધ તેમનો સામનો કરવા માટે મક્કમ છીએ. ગત અઠવાડિયે ઈરાનની રાજધાની તેહરાનમાં હમાસ ચીફ ઇસ્માઇલ હાનિયાની હત્યા બાદ તણાવ વધી ગયો છે. આ ઘટનાના એક દિવસ પહેલા લેબેનોનની રાજધાની બેરુતમાં હિઝબુલ્લાહના ટોચના સૈન્ય કમાન્ડર ફુઆદ શુકરની હત્યા કરી દેવામાં આવી હતી. હાનિયા ગાઝામાં હમાસનો ચીફ હતો અને તે ઈરાનના નવા રાષ્ટ્રપતિના શપથગ્રહણ સમારોહમાં ભાગ લેવા તેહરાન ગયો હતો. ઈરાન અને હિઝબુલ્લાહ દ્વારા બદલો લેવાના એલાન બાદ મિડલ ઈસ્ટમાં મોટા સ્તર પર યુદ્ધની આશંકા વધી ગઈ છે. આ વચ્ચે અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડને હાલની સ્થિતિ પર ચર્ચા માટે ઇમરજન્સી બેઠક કરી હતી. પેન્ટાગને આગળની સ્થિતિને રોકવા માટે ક્ષેત્રમાં વધારાના સૈન્ય દળની તહેનાતીનું એલાન કર્યું છે. Star News 7, હંમેશા સચ્ચાઈની સાથે.